નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જયપુરમાં સવાઈ માનસિંહ હોસ્પિટલ એટલે કે એસએમએસ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં રવિવારે મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી. તો મિત્રો, આગની જ્વાળાઓ ઝડપથી બીજા માળે આવેલા આઈસીયુ વોર્ડમાં ફેલાઈ ગઈ હતી, જેના કારણે સમગ્ર હોસ્પિટલ કેમ્પસમાં ગભરાટ ફેલાયો હતો. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવીએ કે ઘટના સમયે 24 દર્દીઓ આઈસીયુમાં હતા. તો મિત્રો, આગની જ્વાળાઓ જોઈને આઈસીયુ વોર્ડની બહારના હોસ્પિટલ સ્ટાફ અને એટેન્ડન્ટ્સ તાત્કાલિક હરકતમાં આવ્યા અને દર્દીઓને તેમના પલંગ સાથે બહાર કાઢવાનું શરૂ કર્યું હતું. જો કે મિત્રો, આ ઘટનામાં ઓછામાં ઓછા 6 દર્દીઓના ગૂંગળામણથી મૃત્યુ થયા હતા અને ઘણા અન્ય લોકો ગંભીર સ્થિતિમાં છે. જો કે મિત્રો, એસએમએસ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરના ઇન્ચાર્જ અનુરાગ ધાકડે જણાવ્યું હતું કે ટ્રોમા સેન્ટરમાં બીજા માળે બે આઈસીયુ છે. જો કે મિત્રો, એક ટ્રોમા આઈસીયુ અને એક સેમી આઈસીયુ. જો કે મિત્રો, 24 દર્દીઓ દાખલ હતા. જો કે તેમાં ટ્રોમા આઈસીયુમાં 11 અને સેમી આઈસીયુમાં 13 દર્દીઓ દાખલ હતા. તો મિત્રો, ટ્રોમા આઈસીયુમાં શોર્ટ સર્કિટ થયું હતું અને આગ ઝડપથી ફેલાઈ ગઈ હતી. તો મિત્રો, મોટાભાગના ગંભીર દર્દીઓ બેભાન હતા. જો કે મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને